ગુસ્સો કર્યું તું, વાહ રાજુભાઈ લડી લ્યો લડી લ્યો, ક્યાં ગયા, કહાં ગયે વો લોગ? અત્યારે તમે જેલમાં પુરાઈ ગયા કે ભાઈ રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી, એ તો હકીકત છે. તો તમે અત્યારે એમ કહો કે સરકારે મારી ઉપર દાજ રાખી, ભાઈ શું કામ ન રાખે?
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક નવા વિડીયો તમારું સ્વાગત છે મિત્રો.
મને
તો એવા હાલ જાણીતા પત્રકાર એવા જગદીશભાઈ મહેતા મિત્રો, જગદીશભાઈ મહેતા રાજુ સોલંકી વિશે શું બોલ્યા અને રા- પત્રકાર જગદીશ મહેતાએ રાજુ સોલંકીને એમ પણ કહ્યું કે રાજુ સોલંકી ક્યાં દૂધનો ધોયેલો છે મિત્રો. અને રાજુ સોલંકીએ એમ પણ કીધું કે રેલી કાઢશું અને અમે આમ કરશું તેમ કરશું મિત્રો, તે બધું જ ખોટું છે મિત્રો, એવું જગદીશ પત્રકારનું કહેવું છે મિત્રો. અને આ મિત્રો રાજુ સોલંકીએ એમ પણ કહ્યું હતું કે આ આ બધું સરકારે કરેલું છે મિત્રો. તો પ- પત્રકાર જગદીશભાઈ મહેતા એવું કહ્યું છે આ બધું આમાં કોઈ સરકારનો વાંક નથી મિત્રો. પરંતુ રાજુ સોલંકીએ તો આ અવારનવાર ઘણીવાર કહ્યું હતું કે બધું સરકાર કરી રહી છે મિત્રો. તમારું શું કહેવું છે આ વિડીયો વિશે મિત્રો? જો ચેનલમાં તમે ન હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે આગળ વિડીયો જોયો જોયો મિત્રો, એમાં કોનો વાંક હશે એવું આ પત્રકાર જગદીશભાઈ મહેતા કહી રહ્યા હતા મિત્રો. અને આ મિત્રો જો ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, અને તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો શું પત્રકાર જગદીશભાઈ મહેતા સાચા છે કે ખોટા મિત્રો. અને રાજુભાઈ સોલંકી આ કહ્યું એ બરોબર છે કે યોગ્ય છે કે નથી યોગ્ય, તો મિત્રો કોમેન્ટ કરીને તમે જણાવજો મિત્રો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.
ગુસ્સો કર્યું તું, વાહ રાજુભાઈ લડી લ્યો લડી લ્યો, ક્યાં ગયા, કહાં ગયે વો લોગ? અત્યારે તમે જેલમાં પુરાઈ ગયા કે ભાઈ રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી, એ તો હકીકત છે. તો તમે અત્યારે એમ કહો કે સરકારે મારી ઉપર દાજ રાખી, ભાઈ શું કામ ન રાખે? મને સમજ.